હેલો ફ્રેન્ડ્સ, તો આફ્ટર લોંગ ટાઈમ આજે હું તમારા માટે ક્વિક પણ બહુ મજાની રેસીપી લઈને આવી છું અને એ છે બટેટાનો સંભારો. તમને નવાઈ લાગશે કે યાર, બટેટાના શાક હોય, સંભારા થોડી હોય. પણ યસ, મારા ઘરમાં બટેટાનો સંભારો પણ બને છે, તો આજે હું તમને એની રેસીપી શેર કરીશ. ફ્રેન્ડ્સ, તો બટેટાનો સંભારો કરવા માટે મેં અહીંયા નાની સાઇઝના 3 બટેટા લીધા છે અને 2 મરચાં લીધા છે. તો આપણે બટેટાને છોલી લઈશું અને આપણે એની ચિપ્સ કરવાની છે. તો હું તમને બતાવું કે કેવી ચિપ્સ કરવાની છે. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, મેં એકદમ પાતળી અને નાની નાની ચિપ્સ કરી લીધી છે. સેમ મેં એ જ રીતે મરચાંની પણ ચિપ્સ કરી લીધી છે. મારી પાસે તમને ખબર હતી કે નાના બટેટા હતા, પણ જો તમારી પાસે મોટા બટેટા હોય તો તમે એને હાફ કરીને પણ નાની નાની જ આવી રીતે ચિપ્સ કરજો, તો જ એ સંભારામાં સારું લાગશે. ફ્રેન્ડ્સ, હવે આપણે એને આવી રીતે 2-3 પાણીએ બટેટાને વોશ કરી લઈશું વ્યવસ્થિત રીતે. ફ્રેન્ડ્સ, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં નાની ચમચી એવી રાઈ નાખશું. આ સ્ટેજ પર જો તમે હિંગ ખાતા હોય તો હિંગ પણ નાખી શકો છો. ચપટી એવી હળદર અને બસ આપણા જે સુધારેલા બટેટા અને મરચાં છે એનો આપણે આ રીતે વઘાર કરી દઈશું. બસ, હવે આપણે આનો સરસ એક મિક્સ આપી દઈએ. ફ્રેન્ડ્સ, બટેટાનો સંભારો બીજા સંભારા કરતાં બનતા થોડીક વાર લાગશે, કારણ કે બીજા સંભારા આખા પાકા સારા લાગે, પણ આ બટેટા હોય તો એને આપણે પ્રોપર રીતે કૂક કરવા પડે, એટલે 5-7 મિનિટ જેવું આપણે એને આવી રીતે ચલાવતા રહીશું. અને પાતળી અને નાની ચિપ્સ હશે તો એ ફટાફટ ચડી પણ જશે. એક નાની ચિપ્સ રાખવાનું એ પણ રીઝન હતું. તમને ઉતાવળ હોય તો તમે મારી જેમ 2 ચમચી જેવું પાણી પણ એડ કરી શકો છો, પણ ઝાઝું પાણી એડ ન કરતા, નહીંતર છે ને બટેટા ચિપ્સ કરતાં એ પાણી પી જશે ને તો એકદમ પોચા પોચા થઈ જશે. એટલે પાણી એડ કરો તો 2 ચમચીથી વધારે ના કરશો. ફ્રેન્ડ્સ, તો લગભગ 8થી 10 મિનિટ જેવું થયું છે અને મારો સંભારો છે એકદમ સરસ રીતે અહીંયા ચડી ગયો છે. તો આ સ્ટેજ પર આપણે સ્વાદ પ્રમાણે સોલ્ટ, એક આખી ચમચી ભરી અને ધાણા જીરું. સંભારામાં ધાણા જીરાથી જ ફ્રેન્ડ્સ મસ્ત ટેસ્ટ આવે છે. અહીંયા હું ચપટી એવી શુગર પણ એડ કરું છું, તમે કદાચ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે, અહીંયા મેં શેકેલી મેથીનો પાવડર લીધેલો છે, જેનાથી સંભારાના ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. અને હવે આપણે એને સરસ મિક્સ આપી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણો સંભારો અહીંયા રેડી છે, તો ચલો એને સર્વ કરીએ. તો મેથીની મને કદાચ કોઈ એવું ક્વેશ્ચન કરે કે આપણે મેથીનો પાવડર કઈ રીતે કરવાનો, તો એના માટે મેં મેથિયા મરચાંનો જે વિડીયો મૂકેલો છે, તમે ખાસ એ ચેક કરજો. અને મેથીનો પાવડર હેલ્થ માટે પણ સારો છે અને એનો ટેસ્ટ પણ બહુ જ ફાઇન આવે છે. તો આખી મેથી કરતાં જો તમે આ નાખશો તો બધા જ ઘરના એને એકદમ પ્રેમથી જમી જશે. તો ચલો હવે આપણે આપણા સંભારાને સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, તો આપણો એકદમ યમ્મી અને યુનિક, જે મારા ઘરમાં વર્ષોથી બને છે અને બધાનો ફેવરેટ પણ છે, એવો બટેટાનો સંભારો આપણે જમવા માટે રેડી છે. તમે ખાસ એક વખત ટ્રાય કરજો અને મને જણાવજો કે બટેટાનું શાક તો બધાના ઘરમાં બનતું હોય, પણ બટેટાનો સંભારો તમે બનાવ્યો અને બનાવ્યો તો તમને કેવો લાગ્યો?